નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
130 ઝાલોદ તાલુકાના ભાજપના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા દ્વારા સિંગવડ તાલુકાની તોયણી પ્રાથમિક શાળાની મરણ બાળકની વારા આવી તેમના કુટુંબ પરિવારને સાંત્વના આપી ન્યાય અપાવવાની ખાતરી આપતા એક નીડર ધારાસભ્યને રૂપિયા 25,000ની મદદ કરતા જોવા મળ્યા. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા દ્વારા સિંગવડ તાલુકાની તોયણી પ્રાથમિક શાળાની 6 વર્ષની માસૂમ બાળકીને તેની શાળાના આચાર્ય શ્રી ગોવિંદભાઈ નટ દ્વારા તેમનો બદઇરાદો પાર પાડવા માટે બાળકીને ગળું દબાવી હત્યા કરી તેને મોતને ઘાટ ઉતારતા દાહોદ જિલ્લાની સત્તાધારી પક્ષના એક બાહોશ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભૂરિયા અને રમેશભાઈ કટારા ધારાસભ્ય શ્રી ફતેપુરાએ બંને એક લાગણી થતા બાળકીના પરિવારને સાંત્વના આપવા રૂબરૂ મુલાકાત કરી અને માનનીય મુખ્યમંત્રી શ્રી, ગુજરાત સરકાર, ગૃહ વિભાગ ગાંધીનગર, ડીઆઈજી શ્રી આરવી અંસારી સાહેબ, રેન્જ ગોધરાનાઓ પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબ ને મળી અને ગુનેગારને કડકમાં કડક સજા આપવા અને ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ જલ્દીથી શરૂ કરી અને ફાંસીની સજા ઓછા સમયમાં આપવા માટે કુટુંબ પરિવારને ખાતરી આપવામાં આવી હતી અને કુટુંબ પરિવારને રૂપિયા 25,000ની મદદ કરવામાં આવી હતી. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, i7 news Gujarati, Dahod.
19 સપ્ટેમ્બરે ધોરણી પ્રાથમિક શાળામાં અમારી દીકરી દુરીસાબેન ઈશ્વરભાઈ બારિયા સ્કૂલમાં ધોરણ 1માં અભ્યાસ કરતી હતી અને શાળાના આચાર્યની ગાડીમાં બેસાડી દીકરીની શાળાએ અભ્યાસ કરવા માટે મોકલેલ હતી અને મારી દીકરી જોડે શાળાના આચાર્યશ્રીએ એના જોડે એનું ગળો દબાવી હત્યા કરવામાં આવેલ છે. એ બાબતે રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી, ગુજરાત સરકારના ગૃહ વિભાગ અને રેન્જ આઈજી, જિલ્લા પોલીસ વડા અને અમારી સરકારે સઘન તપાસ કરાવી 48 કલાકની અંદર અમારી દીકરી ધ્રુવિશાને ન્યાય મળે એના માટે રાજ્ય સરકાર, રાજ્યનો ગૃહ વિભાગ, રેન્જના આઈજીશ્રી, જિલ્લા પોલીસ વડાશ્રી અને અમે ચૂંટાયેલા 15મી વિધાનસભાના ધારાસભ્ય તરીકે અમારી ફરજ બને છે. જિલ્લો હોય, તાલુકો હોય, ગામડું હોય, કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને આવી મોટી ઘટનાઓ બને ત્યારે અમારી દીકરીઓને ન્યાય મળે આના માટે રાજ્ય સરકારની ન્યાયાલય શરૂ કરવામાં આવેલ છે અને ન્યાયાલયની પ્રક્રિયાની અંદર ઝડપભેર આ કેસ ચલાવી અને તોમતદારને ફાંસીની સજા મળે એ રીતની રાજ્ય સરકાર ગતિથી ન્યાયિકપણે તપાસ કરાવી રહી છે. દેશના અમારા યશસ્વી પ્રધાનમંત્રી, વૈશ્વિક નેતા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ સાહેબના વડપણ હેઠળની આ ગુજરાત સરકાર ગતિથી સમય મર્યાદાની અંદર સમયબંધ તપાસ કરાવી અને અમારી દીકરીને દુર્વિશાબેન ઈશ્વરભાઈ પટેલને, બારિયાને જે હત્યા કરવામાં આવેલ છે એને હત્યારાઓને સખતમાં સખત સજા થાય એવું આ વિસ્તારના, આ જિલ્લાના ધારાસભ્ય તરીકે હું મારા દીકરીને ન્યાય અપાવવા માટે કટિબદ્ધ છું. મારી સરકાર પણ કટિબદ્ધ છે અને પરિવાર ઉપર આવેલી એ દુઃખદ ઘટના છે, એ દુઃખદ ઘટના ભગવાન એમને શક્તિ આપે દુઃખ સહન કરવાની, એ જ અભ્યર્થના સહ અમારી દીકરીને શરણોમાં કોટી કોટી વંદન.
જી સર, કઈ વિધાનસભાના?
130 ઝાલોદ વિધાનસભા.
જી.
ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા.
Thank you.